અમદાવાદ શહેરના મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડમાં 171 Air India Boeing plane crash થયું હોવાનું સામે આવ્યું છે. તો આ પ્લેન બપોરે 1:38 વાગે ટેક ઓફ થયું અને 1:40 વાગે ક્રેશ થઈને આ પ્લેન બિલ્ડિંગમાં અથડાયું હતું. આ પ્લેનમાં 242 જેટલા પેસેન્જર સવાર હતા. તો એર india ની 171 ફ્લાઇટ ક્રેશ થતાં હાલ એરપોર્ટ બંધ કરવામાં આવ્યું છે. તો આ મામલે અદાણી એરપોર્ટે નિવેદન જારી કર્યું છે, જેમાં કહ્યું છે કે એર india ની 171 ફ્લાઇટ ક્રેશ થતાં હાલ એરપોર્ટ બંધ છે. તો તમામ ફ્લાઇટ ઓપરેશન્સ કામચલાઉ રીતે બંધ કરવામાં આવે છે. તો આ પ્લેનમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ હાજર હતા. માહિતી મળી રહી છે કે વિજય રૂપાણી હાલ સારવાર હેઠળ છે. તો આ ઘટનાની જાણ થતાં જ નરેન્દ્ર મોદી અને અમિત શાહ અમદાવાદ આવવા માટે રવાના થઈ ગયા છે. ત્યારે ઇમરજન્સી નંબર 79562035 જાહેર કરવામાં આવ્યો છે. તો રાજ્ય સરકારે અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના સંદર્ભમાં સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં કંટ્રોલ રૂમ કાર્યરત કર્યો છે. તો આ કંટ્રોલ રૂમના ફોન નંબર 07923251900 અને મોબાઈલ નંબર 9978405304 ઉપર સંબંધિત સંપર્ક કરી શકશે હોવાનું જણાવવામાં આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.